દ્વારકાધીશ. અ, હું એન્જલના પપ્પા છું અલ્પેશ, અને ઘણી બધી ફેક આઈડી બની રહી છે, તો હું હાલ પોલીસ કેસ, અ, સાયબર ક્રાઇમમાં પોલીસ કેસ કરવા જઈ રહ્યો છું. આ એક આઈડી છે જય દ્વારકાધીશ બસો એકોતેર, આઈડી ઉપર ફોકસ કરજો રાહુલભાઈ. અત્યારે હું સાયબર ક્રાઇમમાં જઈને આ આઈડી ઉપર કેસ કરી રહ્યો છું. આ આઈડી જે પણ નહીં હોય મને કોલ કરે અને આઈડી ડિલીટ કરી દે, નહીં તો હું એક કલાકમાં કાર્યવાહી કરી રહ્યો છું અને આની પર પોલીસ કેસ રજીસ્ટર કરી રહ્યો છું. જય દ્વારકાધીશ.
અરે જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, આ જ હાલત થાય છે. મેં એક વિડીયો નહીં, બે વિડીયો નહીં, ત્રણ વિડીયો બનાવીને કીધું હતું કે આ દીકરીને હેરાન ન કરો, આ દીકરીને હેરાન ન કરો. મેં એક વિડીયો નહીં, બે વિડીયો નહીં, પણ ત્રણ વિડીયોની અંદર કીધું હતું કે તમે લોકો આ દીકરીને કેમ હેરાન કરી રહ્યા છો. મિત્રો, હજી હાલમાં પણ આ દીકરીને ઘણા બધા લોકો હેરાન કરી રહ્યા છે અને આ દીકરીની ફેક આઈડી બનાવી રહ્યા છે અને ઘણા બધા લોકો તો રૂપિયા માંગી રહ્યા છે. ફેક આઈડી તો બનાવે છે, પણ સાથે સાથે મિત્રો રૂપિયા માંગી રહ્યા છે લોકો પાસે કે તમે જો આ દીકરીને સપોર્ટ કરતા હોય, આ દીકરીને સેવા કરવા માંગતા હોય તો તમે આ આ સ્કેનરમાં રૂપિયા નાખો. મારામાં પણ મેસેજ આવેલો છે હો મિત્રો, હું ખોટું નથી કહેતો. એ ભાઈએ આઈડી ડિલીટ મારી દીધી. અત્યારે આવી રીતે વિડીયો ડિલીટ થયો ને એટલે એ ભાઈએ વિડીયો એ આઈડી ડિલીટ મારી દીધી છે અને મેં એ સ્ક્રીનશોટ પાડ્યો નથી. એ ભાઈએ પછી એ જે ઓલું મોકલ્યું હતું ને સ્કેનર, એ ભાઈએ એ ડિલીટ મારી દીધું હતું. પણ મિત્રો ધ્યાન રાખજો, આ જગતનો બાપ કાળિયો ઠાકર કોઈને નહીં મૂકે, કોઈને નહીં મૂકે. કેમ કે આ જગતનો બાપ છે મિત્રો, એ કોઈને નહીં મૂકે, ધ્યાન રાખજો. અને આ દીકરીની ઈચ્છા છે કે મારે દ્વારકા દંડવત કરીને દંડવત કરીને જવું છે મિત્રો, ચાલીને નહીં, દંડવત કરીને જવું છે. અને એ પણ મિત્રો છ વર્ષની દીકરી. મિત્રો ઇતિહાસમાં પહેલી વાર મિત્રો મેં હજી આજથી લખી ચઈ નથી સાંભળ્યું કે છ વર્ષની દીકરી દંડવત કરીને જાય છે, આટલા કિલોમીટર કાપી રહી છે, અહીંયા દર્શન કરવા જાય છે. આવી રીતે મેં ક્યારેય નથી સાંભળ્યું. અને મિત્રો જો તમે સાંભળ્યું હોય આગળનું તો મિત્રો મને કોમેન્ટ કરીને જણાવજો, હું પણ વિડીયો બનાવીને લોકોને કહું કે આ દીકરી પણ આવી રીતે જીયેલી છે. પણ મિત્રો આ છ વર્ષની દીકરી છે, એની ઈચ્છા છે એ પૂરી કરવા દો ને. અને મિત્રો આ દીકરીને ગોકુળ આઠમના દિવસે પહોંચવાનું છે, દ્વારકા પહોંચવાનું છે મિત્રો. અને હાલમાં આ દીકરીને મિત્રો ટોળા વળી જાય છે, આમ ફોટો પાડવા માટે ફોટો પાડવા માટે વિડીયો ઉતારવા માટે મિત્રો આ દીકરીને આમ ઘેરી લે છે. પણ મિત્રો એ દીકરીને જે ઈચ્છા છે એ ગોકુળ આઠમના દિવસે મિત્રો ત્યાં એને પોગવાનું છે, તેને ધજા ચડાવવાની છે, બેટ દ્વારકા ધજા ચડાવવાની છે. એની ઈચ્છા છે એ તો પૂરી કરવા દો. તમે ફોટો પાડો, વિડીયો ઉતારો, એનો કોઈ જ વાંધો નથી. તમે દૂર રહીને ફોટો પાડો, તમે દૂર રહીને વિડીયો ઉતારો, કાંઈ જ વાંધો નથી. એ દીકરીને આગળ જવા દો. આ ગોકુળ આઠમના દિવસે એ દીકરીને પહોંચવાનું છે. અને આજ મિત્રો હું પહેલાં એ વાત કરું કે આ દીકરી જ્યારે ઘરેથી નીકળીને ત્યારે તો આ દીકરીને કોઈ સપોર્ટ નહોતું કરતું. પંદરથી વીસ દી લગી મિત્રો મેં આ દીકરીના કોઈ વિડીયો નહોતો જોયા પછી જોયો ને મેં તરત જ મિત્રો મેં વિડીયો બનાવ્યો હતો કે આ દીકરીને સપોર્ટ કરો, આ દીકરી દ્વારકા જઈ રહી છે, આ દીકરીને સપોર્ટ કરો. હું ખુદ કહેતો હતો મિત્રો કે આ દીકરીને સપોર્ટ કરો, પણ હાલમાં મિત્રો આ દીકરીને સપોર્ટ મળી રહ્યો છે. પણ પંદરથી વીસ દિવસ મિત્રો જે આના પપ્પાએ મિત્રો, આ જે એન્જલના પપ્પા છે, એન્જલના મમ્મી છે, એમને જે કષ્ટી ભોગવી છે ને મિત્રો, એ તો આ દ્વારકાધીશ જાણતો હશે મિત્રો, આ દ્વારકાધીશ જાણતો હશે. કેમ કે મિત્રો એ પંદર કે વીસ દિવસ કેવી રીતે મિત્રો એમને કાઢ્યા એ તો એમને ખબર હશે. કેમ કે આ સોશિયલ મીડિયામાં એ તો નથી આવ્યું, પણ જે સોશિયલ મીડિયામાં આવે છે ને એ જ પબ્લિક જોવે છે. પણ એમને લોકોએ એ લોકોએ શું ભોગવ્યું છે, એ લોકોએ કેટલી કષ્ટી ભોગવી છે એ નથી જોતા. અને મિત્રો અત્યારે હાલમાં આ દીકરીને ટોળા વળીને ઘેરી રહ્યા છે. તો મિત્રો એ કામ ન કરશો, દૂર રહી અને ફોટા પાડો, દૂર રહીને વિડીયો ઉતારો, કોઈ જ પ્રોબ્લેમ નથી, કાંઈ જ વાંધો નથી. અને આ દીકરીની એક ફેક આઈડી ન બનાવતા, કેમ કે ફેક આઈડી બનાવશો તો મિત્રો પણ આ આ દીકરીની પણ એક ઈચ્છા છે કે દ્વારકા જવું છે, દ્વારકા મારે કાનાને મળવું છે. અને મિત્રો ખોટી રીતે જો આવી રીતે થતું હોય તો મિત્રો આ દીકરીનું નામ બદનામ થાય. કેમ કે મિત્રો એના પપ્પા ખુદ કહે છે કે મારે એક રૂપિયોય કોઈનો ઓનલાઈન નથી જોતો, મારે એક રૂપિયો કોઈનો ઓનલાઈન નથી જોતો. અને એના પપ્પાને તો હું સેલ્યુટ કરું છું, કેમ કે એના પપ્પા એક ઓટો ડ્રાઈવર છે મિત્રો. મિત્રો રિક્ષા ચલાવે છે, રિક્ષા ચલાવે છે. અને મિત્રો મારેથી જો કાંઈ ભૂલ થતી હોય ને તો હું પણ કહું છું કે આ દીકરી માટે મિત્રો હું પણ નમવા તૈયાર છું. કેમ કે મિત્રો આ છ વર્ષની દીકરી છે એ આ જગતના બાપ કાળિયા ઠાકરને મળવા જઈ રહી છે મિત્રો. એટલે હું આ દીકરીને પણ સેલ્યુટ કરું છું કે તું હજી આવી રીતે ને આવી રીતે બીજા વર્ષે પણ આવજે અને રેકોર્ડ બનાવતી રહેજે આવા ને આવા. અને મિત્રો હવે આપણે વાત કરીએ તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો લાઇક નહીં કરવાની, મારા વિડીયોની અંદર ક્યારેય લાઇક નહીં કરવાની, કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી જવાનું. તો મિત્રો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો આ દીકરીને હવે કોઈ હેરાન ન કરશો, ફેક આઈડી ન બનાવતા અને મિત્રો ટોળે ન વળતા, આવું કોઈ કામ ન કરતા જેથી કરીને આ દીકરીને નુકસાન પહોંચે એવું કાંઈ કામ ન કરતા. કોઈએ ફેક આઈડી બનાવી નહીં મિત્રો, એ તો જરૂરથી હજી હું પણ કહું છું, આ એન્જલની છે, એમની એક આઈડી છે અનિતા, મિત્રો એના મમ્મી છે, એના નામે એક આઈડી છે, એને ફોલો કરો મિત્રો. બીજી આઈડીને જવા દો, તમે ફેક આઈડી બનાવે ને એને તો કોઈ દી ફોલો ન કરતા. હું ખુદ એ આઈડીને ફોલો કરું છું મિત્રો, મારે ત્રીસ કે હોવા છતાં પણ હું મિત્રો એ આઈડીને ફોલો કરું છું અને મિત્રો કરીશ, કેમ કે એ દીકરીને હું સપોર્ટ કરું છું. અને મિત્રો તમે પણ સપોર્ટ કરતા હોય તો મિત્રો આઈડીને ફોલો જરૂરથી કરી લેજો. અને મિત્રો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.